અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે. ખેડૂત માટે એને જીવ દેવો હોય તો એ દઈ દે, સરકારને જે કરવું હોય એ કરે.
જેલ હવાલે કરતાની સાથે જ દિવાળીના તહેવાર વચ્ચે પ્રવીણ રામની માતાનો એક વિડીયો સામે આવ્યો છે. સાથે જ ખેડૂતોના હક અને હિતમાં લડાઈ લડતો મારો દીકરો એ જેલમાં ગયા હોવાનું નિવેદન એ પ્રવીણ રામની માતાનું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર એ બોટાદની ઘટનાને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં બોટાદના હડદડ ગામે બનેલી એ પોલીસ અને ખેડૂતો વચ્ચેના ઘર્ષણના મામલે એ હવે એક મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ, raju karpada સહિત તમામને એ 21 જેટલા આરોપીઓને એ કોર્ટે જેલ હવાલે કર્યા છે. જેલ હવાલે કરતાની સાથે જ દિવાળીના તહેવાર વચ્ચે પ્રવીણ રામની માતાનો એક વિડીયો સામે આવ્યો છે. પ્રવીણ રામના માતાનો એ હૃદયદ્રાવક એક વિડીયો સંદેશ સામે આવ્યો છે. દિવાળી હોવા છતાંય પરિવારમાં અંજવાળું નહીં પણ અંધારું હોવાની વાત એ પ્રવીણ રામની માતાએ કરી છે. સાથે જ ખેડૂતોના હક અને હિતમાં લડાઈ લડતો મારો દીકરો એ જેલમાં ગયા હોવાનું નિવેદન એ પ્રવીણ રામની માતાનું છે. પ્રવીણ રામની માતાએ નિવેદન આપતા વધુમાં એક વિડીયો જે સામે આવ્યો છે એ વિડીયોમાં તેમણે એમ પણ કહ્યું છે કે આ એ આખી ઘટનામાં મારા દીકરા સહિત અનેકે લોકો જેલની અંદર ગયા છે. તમામ લોકોને એ લડાઈ લડવા માટેની શક્તિ આપે તેવું નિવેદન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે જ ખેડૂતો માટે લડતા તમામ દીકરાઓને ઈશ્વર તાકાત આપે અને બીજી તરફ તેમણે એ નિવેદન આપતા એમ પણ કહ્યું છે કે મારા દીકરા પ્રવીણનો દીકરો એ 1 વર્ષનો છે, થોડા જ દિવસમાં તેનો જન્મદિવસ જે છે તે આવી રહ્યો છે અને પ્રવીણનો દીકરો 1 વર્ષનો છે અને પ્રવીણ રામના માતાનો આ એક હૃદયદ્રાવક એક વિડીયો સામે આવ્યો છે. દિવાળી હોવા છતાં પરિવારમાં અંજવાળું નહીં પરંતુ અંધારું છે. ખેડૂતોના હક અને હિતમાં લડાઈ એ મારો દીકરો લડી રહ્યો છે ને તે જેલમાં પણ છે. ખેડૂતો માટે બલિદાન દેવું પડે તો પણ અમારી તૈયારી હોવાની વાત પ્રવીણ રામની માતાનો આ વિડીયો સામે આવ્યો છે, તેમાં તેમણે નિવેદન આપ્યું છે. અને આ વિડીયો સામે આવતા જ હાલ એ ચર્ચા એ થઈ રહી છે ગુજરાતની રાજનીતિની અંદર કે શું ખરેખર હવે પ્રવીણ રામ અને raju karpada કે જેઓ ખેડૂતો માટે લડાઈ લડી રહ્યા છે તેને લઈને આવનારા સમયમાં કોઈ ઘટના બનવાની છે અથવા તો શું ગુજરાતના એ તમામ ખેડૂતો એ પ્રવીણ રામ અને રાજુ કરપડાના સમર્થનની અંદર હવે આ તેમની માતાના વિડીયો બાદ એ સામે આવશે? જો કે પ્રવીણ રામ અને રાજુ કરપડાને બોટાદ કોર્ટની અંદર રિમાન્ડ પૂર્ણ થતા હાજર કરાતા એ બંનેને સાથે જ અન્ય 21 લોકોને ભાવનગર જેલ હવાલે કર્યા છે. આવનારા સમયમાં ખેડૂતો માટેની લડાઈ ચાલુ રહેશે, આ પ્રકારની વાત પણ raju karpada અને પ્રવીણ રામે જ્યારે જેલની અંદર તેમને જેલ હવાલે કર્યા હતા એ દરમિયાન તેમને નિવેદન આપતા તેઓ અંદર ગયા હતા. શું કહ્યું પ્રવીણ રામની માતાએ, સાંભળો.
પ્રવીણરામની મા બોલું. મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, વ્યાજ વટામણું નહોતો કરતો, કોઈની પાસે પૈસા લેવા નહોતો કરતો, કોઈને હેરાન નહોતો કરતો. ભાજપની સરકારને એ ન ગમ્યું એટલે અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે. હું મારા પ્રવીણ અહીંયા વરસદીનો દીકરો છે. બધાના પોતાના બાપાને એમ થાય કે પપ્પાને કે મારા દીકરાનો પહેલો જન્મદિવસ અમે ઉજવશું, તો મારો દીકરો અટાણે અહીંયા છે નહીં. તો સરકારને હું કહેવા વિનંતી માગું કે મારો દીકરો તમારે જે કરવું એ કરજો, મારો દીકરો પાછો પડવાનો નથી. એટલા મારા લોહીના ગુણીનામાં છે, અમે એને બધાય સપોર્ટ કરીએ. ખેડૂત માટે એને જીવ દેવો હોય તો એ દઈ દે, સરકારને જે કરવું એ કરે, એ પાછો નહીં વરે ખેડૂત માટે. ને પ્રવીણ રાજુભાઈ 75 છે, બધાય મારા દીકરા છે. હું બધાને કહેવા માગું કે તમે કોઈ પાછા પડતા નહીં ને પ્રવીણ પાછો નહીં પડે. એને ખેડૂત જો જાગૃત તમે નહીં થાવ તો તમારે માટે લડવા વાળો કોઈ રહે નહીં, તમારે જાગૃત થવું જ પડશે. અટાણે હું બધાને તમે એને ઘેરે દીકરા, એના બાપા બધાને હું કહેવા માગું કે અટાણે મારો દીકરો અહીં છે નહીં, દિવાળી જેવું તહેવાર છે, અંજવાળું નહીં, અમારા માટે અંધારું છે. હું બધાને એટલી વિનંતી ખૂબ કરું કે બધાને શક્તિ દે ને બધાને હિંમત દે ને મારા દીકરાને સપોર્ટ કરે, એટલે એ હિંમતનો આરે લડવામાં એ ખૂબ એને ક્રેટ રહે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।